તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું last day on a Earth survival ગેમમાં. આજે આપણે tactical bag મેળવશું પહેલી વાર. સોરી મિત્રો, પાછળ અવાજ આવે છે એના માટે બેકગ્રાઉન્ડ વોઇસ એવું છે એટલે સોરી. ફક્ત બે જ ગનમાં આપને tactical bagpake મળી જાય. એ આ કંઈક ઇવેન્ટ આવ્યો છે, નામ તો બહુ મને ઇંગ્લિશમાં નથી ખબર પડતી, એટલે એમાં બે ગનથી મળી જાય છે. જોવો અને એન્જોય કરો. એના માટે તમારે પહેલાં 1000 પોઈન્ટ કરવા પડે. જો આ ઉપર મારું હેલ્થ છે લોહી, એની બાજુ જો કંઈક ચકલા દોરેલા છે, એ 1000 થઈ જાય ને તો તમે બેકપેક ખરીદી શકો છો. અહીંયા શોપ આવશે હમણાં. જો આ ઇવેન્ટ પૂરો થાય ને આ બધાને હું મારી નાખું ને પછી જુઓ. અને આ ઇવેન્ટ તમારે સમજવો હોય તો મને કમેન્ટ કરી દેજો, એટલે હું આખો એનો સેપરેટ વિડીયો નાખીશ તમારા માટે. જુઓ અને એન્જોય કરજો. કમેન્ટ કરજો એટલે મને ખબર પડે હું તમારે વિડીયો જોઈ છે કે નહીં. બાકી આમાં કંઈ છે નહીં, જુઓ ખાલી મારો અને ભાગો, મારો અને ભાગો, મારો અને ભાગો, બસ એ રીતે જ આ બધાને પતાવવાના છે. બસ હવે પતી જ ગયા છે, થોડી વાર છે પછી આપણે શોપમાંથી ખરીદશું. તમે જોજો બેગ પેક હું કઈ રીતે શોપમાંથી ખરીદું છું. કોન્ફિડન્સથી રમવાનું છે આમાં, સમજી ગયા? કોન્ફિડન્સથી રમો ને હેલ્થ ભરતા જાઓ ને મારતા જાઓ, બસ બે ઉપર ધ્યાન રાખવાનું છે, બીજું કાંઈ છે નહીં ગેમમાં, સમજી ગયા? નોર્મલ જ વસ્તુ છે, આપણે પબજી રમીએ એ રીતે. તમારે લોકો કંઈક ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોતી હોય તોય મને કમેન્ટ કરી દો. કંઈ વસ્તુ ન સમજાતી હોય મને કમેન્ટ કરી દેજો, એટલે મને વિડીયો બનાવવાની ખબર પડે અને વધારે મજા આવે. હું અને બીજી કોઈ ગેમના વિડીયો તમારે ગેમ પ્લે જોતા હોય તોય મને કમેન્ટ કરી દેજો, હું બીજી ગેમ પણ ટ્રાય કરીશ, સાથે સાથે આ ગેમ એ રમતો રહીશ. પબજીના વિડીયો જોતા હોય તમારે તો મને પબજીના કમેન્ટ કરજો, તો કમેન્ટમાં પબજી લખી નાખજો. અને હવે જો આ આપણે tactical bagpake આપને મળી ગયું છે એટલે આપણે રેડ નાખવામાં મજા આવશે. શું કે 5 વસ્તુ એક્સ્ટ્રા હમાય, સમજી ગયા? એટલે રેડના વિડીયો હવે ચાલુ કરીશું 1-2 દિવસમાં, જોવો અને એન્જોય કરજો. બસ જો આ ઇવેન્ટ પૂરો થઈ ગયો છે અને હવે આપણે 1000 પોઈન્ટ થઈ ગયા છે અને આપણે શોપમાંથી બાય કરશું. ભાઈ એક નંબર સીન છે ભાઈ. આ ટેક્ટિકલ બેગ માટે મેં શું શું કર્યું ભાઈ, હતું મારી પાસે પહેલાં એક વર્ષ પહેલાં, પણ પછી એક રેડમાં હું મરી ગયો એટલે વયો ગયું. જો આપણે બાય કરીશી ભાઈ, આ રીતે તમે બાય કરી શકશો 1000 પોઈન્ટ. મારે 3 દિવસમાં 1000 પોઈન્ટ થઈ ગયા છે, એટલે તમે પણ કરી શકો છો. બસ તો વિડીયોમાં આજ એટલું જ હતું. હવે નવા રેડના વિડીયો આપણે નાખશું. સબસ્ક્રાઈબ કરો Redmechi Gaming.